Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. મસ્ત મજાના નફો ખોટ વળતર દલાલીના દાખલા આગળના લેક્ચરમાં જોયા અને આ બધું જવાહર નવોદય કે કોમ્પિટિટિવ એક્ઝામમાં આવતા દાખલાઓ માટે ગણવાનું નથી, બૌદ્ધિક સવાલો છે. વસ્તુ ખરીદવા જઈએ છીએ ત્યાં નફો થશે, ખોટ થશે, શું થાય છે, આપણને ફાયદો થાય છે કે નુકસાન જાય છે, એ બધું ગણતરી ત્યાં ફટાફટ કરવાની હોય છે. અને ત્યાં કાગળ, પેન, પેન્સિલ કે કેલ્ક્યુલેટર હોતા નથી. આપણે ઝડપથી જ હોય છે એવું ના નથી, પણ ઝડપથી ગણતરી જેટલી કરી લઈએ એટલું બાર્ગેનિંગમાં આપણે વધારે બેનિફિટ રહેતો હોય છે. તો બૌદ્ધિક ક્ષમતા તો વિકસાવવી પડશે ને, એની માટે ઘડિયા આવડવા જરૂરી છે. ચાલો વોશિંગ મશીન લેવા જઈએ, હમણાં ખબર પડશે કેટલા ઘડિયા આવડે છે. વોશિંગ મશીન ઉપર 18% વળતર છે, ડિસ્કાઉન્ટ 18% છે. 18% ડિસ્કાઉન્ટ આપે છે શોરૂમ વાળો, એટલે આપણને એ પડે છે 13,489માં, એ આપણને 13,489 વેચે છે. તો વોશિંગ મશીન ઉપર છાપેલ કિંમત કેટલી? કિંમત કેટલી હશે કે જેમાંથી 18% ડિસ્કાઉન્ટ આપ્યો 13,489 થયું. ડિસ્કાઉન્ટ એટલે નફો, નફો કેટલો? 18%. વેચાણ કિંમત કેટલી? 13,489. આપણે શોધવાનું શું છે? મૂળ કિંમત નથી ખબર, એક્સ. તો નફો મૂળ કિંમતનો જ હોય ને, એટલે કેટલો થાય? 0.18 એક્સ. મેં આગળના દાખલામાં કીધું જે આપ્યું હોય એને 100 વડે ભાગી નાખવાનું. ઓકે, અને હવે શું થશે? મૂળ કિંમતમાંથી નફો બાદ કરીએ એટલે આપણને શું મળે? વેચાણ કિંમત. મૂળ કિંમત કેટલી? એક્સ. એમાંથી 0.18 એક્સ ગયા એટલે 13,489. આ એક ચોકલેટમાંથી 0.18 ગઈ એટલે કેટલી વધશે? 0.82 એક્સ, 13,489. આપણે એક્સ શોધવા છે. 13,489 છેદમાં 0.82, પોઈન્ટ કાઢીએ એટલે 82 ના છેદમાં 100, એ 100 ક્યાં જશે? છેદનો છેદ અંશમાં. હવે 13,489 ને 82 વડે ભાગો, એક આરે ભાગ નહીં ચાલે, 13 આરે નહીં ચાલે, એટલે સીધો 134. 182 એકા 182. કેટલા વધ્યા? 134માંથી 82 કાઢવાના છે. તો પેલા 82 થી 100 ગણો એટલે 18 ને 34 ઉપરના, 34માં 10 ઉમેરો 44, 44માં 8 ઉમેરો 52. ભાગ નહીં ચાલે, ઉપરથી ઉતરા 8. 82 નો ઘડિયો નથી આવડતો તો 8 નો ઘડિયો તો બોલો ક્યાં સુધી? 52 સુધી. 8 સત્તા 56, હા કે ના? તો 56 તો વધી જાય, એટલે 8 છંક 48, તો 82 છંકે ભાગ ચાલે. 6 દુ 12 નો બગડો વધી પડી એક, 8 છ 48 ને 49, જો 492. હવે 82 ઉમેરો તો વધી જાય 492. ચલો બાદ કરો, 8 માંથી 2 જાય, કેટલા વધશે? 6. 52 માંથી 49 કાઢી નાખો, 10 કો લેવો એના કરતા કેટલા વધશે? 3. રેડી? 36 ભાગ નહીં ચાલે, ઉપરથી ઉતરે 9. હવે 8 નો ઘડિયો 36 સુધી, તો 8 ચોક તો 32 થાય, તો 4 વડે ચલાવો પહેલા. 82 ચોક 4 દુ 8, 8 ચોક 32, 328. 8 ચોક 32, 328. હવે ભાગ વધશે? હા, 9 માંથી 8 જાય 1, 36 માંથી 32 જાય 4, ભાગ નો ચાલે 0 એટલે પોઈન્ટ. હવે 82 નો ઘડિયો 410 સુધી, પણ સામે ધ્યાન રખાય, સામે ધ્યાન રખાય, આખે આખું ગણવા ન જવાય. 164 આવતું હોય શરૂઆતમાં, એવો કોઈ આંકડો છે? અહીં 165 છે, નહીં ચાલે. આ બે તો ચાલશે જ નહીં. હવે આ એક વધ્યું, જુઓ 164, એટલે આનો ભાગ હવે 5 થી ચાલવાનો છે. 82 પંચા 5 દુ 10 નો 0, વધી પડી એક 8 પંચા 40 ને 41 આવી ગયું ને, 0 0 0. અને ગુણ્યા 100 કરીશ, 164.5 ગુણ્યા 100, 100 વડે ગુણીશ એટલે એક પોઈન્ટ નીકળો એના અને એક બીજો, 16,450 છે. ધ્યાન રાખવાનું, સીધો ભાગાકાર કરવા બેસી નહીં જવાનું, ઓપ્શનમાં ઈઝી જશે ગણતરી. શર્ટ 25% નફાથી વેચો અને કિંમત મળી 2500. આના જેવો જ દાખલો છે. 18% વળતર 13,489, 25% નફો 2500 મળ્યું, તો મૂળ કેટલાનું હશે? હા કે ના? મૂળ કેટલાનું હશે એવું કહે છે. ખરીદ કિંમત કેટલાની હશે? પણ અહીંયા તમને મળ્યો છે નફો મળ્યો છે, બરાબર છે? અહીંયા તમને વેચાણ કિંમત મળી છે. નફાથી વેચવાથી 2500 મળ્યા, 25% નફાથી વેચવાથી કેટલા મળ્યા છે? 25%. 18% વળતરમાંથી મેળવ્યા છે, તો વેચાણ કિંમત કેટલી હતી? 13,489. હવે તમારે શર્ટની ખરીદ કિંમત ગણવાની છે. આ તમને ટોટલ કિંમત આપી દીધી હતી નફા સાથે, ઓલામાં સીધી વેચાણ કિંમત જ આપી હતી, બરાબર છે? ચલો 25% નફો વેચવાથી 2500 મળે, વેચાણ કિંમત 2500, ખરીદ કિંમત એટલે મૂળ કિંમત શોધવાની છે, કેટલી હશે? મૂળ કિંમત કેટલી હશે કે 2500 મળ્યું, તો વેચાણ કિંમત એટલે શું થયું? મૂળ કિંમત વત્તા નફો. મૂળ કિંમતને હું x કહી દઉં તો નફો કેટલો થયો? 0.25x. ચલો x વત્તા 0.25x, તો આ થઈ ગયું 1.25x, એક ચોકલેટ વત્તા 0.25 ચોકલેટ, અને આપણી વેચાણ કિંમત હતી 2500.
2500 એક્સ શોધવાના છે એટલે નીચે લાવીએ આને 1.25 ને, એટલે ભાગ્યા 1.25. ઓકે, છેદનો છેદ ક્યાં જશે? અંશમાં પોઈન્ટ કાઢીશ એટલે તો આને કેટલું લખાશે? 125 અને છેદનો છેદ અંશમાં એટલે ઉપર 100. ચલો હવે શું કરીએ? 25 નો ઘડિયો ચાલે? હા, 25 ગુણ્યા 100 અહીંયા પેલા મૂકી દો. 25 પંચા 125, 20 પંચા 100, 20 ગુણ્યા 100 2000. તો આપણે શોર્ટ આવ્યો કેટલામાં હશે? 2000માં. 25% નફો એડ કર્યો તો પડ્યો કેટલામાં હશે? 2500માં વેચ્યો. ડન છે. ચલો નેક્સ્ટ, 450ની જૂની સાયકલ લીધી, 50 આપીને રિપેર કરાવ્યા, તો ખરીદ કિંમત કેટલી છે? 450. પછી રિપેરિંગ એટલે ખર્ચ કેટલો થયો? 50. તો સાયકલ પડી કેટલામાં? 500માં. હવે 600માં વેચે, વેચાણ કિંમત કેટલી? 600. તો નફો ટકામાં, પેલા નફો તો ગણો કેટલો થયો? 600માં 500 કાઢી નાખો, 100 રૂપિયા નફો થયો ને. હવે ટકામાં ગણવો છે તો 100 છેદમાં પડતર કિંમત 500 ગુણ્યા 100%, 100 50 500 ને 20 50 100, કેટલો જવાબ આવશે? 20%. નેક્સ્ટ, કોઈ એક વસ્તુ 480માં વેચી તો 20% ખોટ ગઈ. હવે નફો 30% જોતો હોય તો વેચાણ કિંમત કેટલી? ચલો પહેલું તો ખોટ 20%, વેચાણ કિંમત 480 અને તમારે મૂળ કિંમત, હવે એમાં વેચાણ કિંમત નફા સાથે જોઈએ છે તો પેલા અહીંયા મૂળ કિંમત જોશે. હવે નફાવાળામાં શું કરવાનું છે? નફો કેટલો જોઈએ છે? 30%. તો વેચાણ કિંમત કેટલી હોવી જોઈએ ને? તો એની માટે પહેલા મૂળ કિંમત જોશે. અહીંયા મૂળ કિંમત અહીંથી મળી જાય એમ છે x, તો ખોટ કેટલી ગઈ? 0.20x. હવે વેચાણ કિંમત તમારે 480 આપી છે, તો મૂળ કિંમતમાંથી ખોટ કાઢી નાખીશ એટલે મને શું મળશે? વેચાણ કિંમત. મૂળ કિંમત કેટલી છે? x. એમાંથી ખોટ કાઢી નાખો એટલે 0.20x. મળ્યા કેટલા મને? 480. x માંથી 0.20 જાય એટલે 0.80x. 480. x શોધવા છે, 480 ના છેદમાં 80, પોઈન્ટ કાઢી નાખો એટલે ઉપર 100. ચલો 8 છંક 48, તો મૂળ કિંમત કેટલી હશે? 600 અને 480 વેચે એટલે ખોટ જ ગઈ. હવે આપણે 30% નફા સાથે જોઈએ છે તો વેચાણ કિંમત એટલે કેટલી થશે? નફો એટલે અહીંયા મૂળ કિંમતના 30% થશે ને. ચલો વેચાણ કિંમત એટલે મૂળ કિંમત વત્તા નફો. મૂળ કિંમત કેટલી? 600. 600માં 30% નફો પાછો એટલે 600 ના 30%.
600ના 30%, 6 તેરી 18 એટલે 180. કેમ ગણાય? 600 ગુણ્યા 30 છેદમાં 100, 0 0 0 0, 6 તેરી 18, 180, 600 ને 100 700, 780માં વેચીએ તો 30% નફો થાય. તો કેટલામાં વેચવું જોઈએ? 780. ડન. ચલો નેક્સ્ટ, 600માં 80માં વેચીએ એક વસ્તુ તો 120ની ખોટ ગઈ. હવે 120નો નફો કરવો છે તો શું કરવું? ચલો 680માં વેચી 120ની ખોટ, તો 120 ઉમેરો, મૂળ કેટલામાં તો એ ખબર પડી જાય ને, 120 નો ઘટાડો છે. 680 વેચ્યો એટલે 120 રૂપિયા ઘટ્યા છે, તો મૂળ કેટલા રૂપિયા છે? 120 ઉમેરી દો, 0 8 ને 2 10 નો 0 વધી 1, 6 ને 1 7, 7 ને 1 8, 810માં પડી આપણને. હજી 120 નફો જોઈએ છે, તો મૂળ કિંમત છે એમાં 120 ઉમેરો. ચલો 0 2 ને 1 3, 8 ને 1 9, તો કેટલામાં વેચવી જોઈએ? 120 નફો જોઈએ છે. 8 ને 2 10, અહીંયા સોરી 800 હતો, એટલે અહીંયા કેટલું થશે? 20. તો કેટલામાં વેચવું જોઈએ? 920માં વેચવું જોઈએ. આ સૌથી ઈજી દાખલો છે, એકદમ ઢીંચુકડું દાખલો છે. 680માં આપણને મળ્યું હતું, એમાં 120ની ખોટ ગઈ હતી વેપારીને, તો વેપારીને કેટલામાં પડ્યું હશે? 680માં 120 ઉમેરો તો 800માં પડ્યું હોય. હવે એને નફો કરવો છે, હજી જે કિંમત હતી એમાં 120 રૂપિયા, તો 800માં 120 ઉમેરો, 920માં વેચે તો મેળ પડે. નેક્સ્ટ દાખલો, એક વેપારી 16 પ્રતિ કિગ્રાના દરથી ખાંડ વેચે છે, એટલે 1 કિલોના 16 રૂપિયા ખાંડ વેચે છે, એમાં એને 20% ખોટ જાય છે. તો નફો કરવો હોય તો શું કરવું પડે? 10% નફો જોઈએ છે, 20% ખોટ ગઈ છે મૂળ કિંમતમાંથી અને 10% મૂળ કિંમત ઉપર નફો જોઈએ છે. આગળનો દાખલો હતો એવો જ હતો. ચલો વેચાણ કિંમત કેટલી છે? 16. ખોટ કેટલી ગઈ છે? 20%. મૂળ કિંમતને હું x કહું તો ખોટ કેટલી હોય? 0.20x. તો મૂળ કિંમત માંથી હું મારે વેચાણ કિંમત જોતી છે, તો મૂળ કિંમતમાંથી હું ખોટ કાઢું તો મને વેચાણ કિંમત મળે ને. તો x માંથી 0.20x કાઢો એટલે 0.80x વધે, અને અહીંયા હતા 16. હવે હું x શોધી લઉં તો શું થશે? X બરાબર 16 ના છેદમાં 0.80, પોઈન્ટ ગયો એટલે ઉપર 100, 16 પંચા 80 20 પંચા 100. તો મૂળ ખાંડ કેટલાની આવી હોય? 20 રૂપિયાની કિલો આવી હોય. અને હવે 10% નફો જોઈએ છે, તો 20માં 20ના 10% આવા દાખલા આવી ગયા ટકાવારીના, એટલે ટકાવારી ચેપ્ટર હતું. 20ના 10% એટલે 20 ગુણ્યા 10 છેદમાં 100. ચલો 0 0 0 0 કેટલા વધ્યા? 2. તો 20 ને 2 22 રૂપિયાની ખાંડ વેચે તો 10% નફો થાય, 22 રૂપિયા. ડન. ચલો નેક્સ્ટ. આ બંને દાખલા સરખા છે હો, નવોદયમાં પૂછાણા પણ બંને દાખલા સરખા છે. જો રામ શ્યામ અને મોહન જ આવ્યું, ઓલામાં વસ્તુ કીધી, આમાં ઘોડો છે અને આંકડા ફેરફાર કર્યા એટલે હું એક ગણાવું છું ઉપરનું. 500ની એક વસ્તુ હતી રામ પાસે, એને શ્યામને દઈ દીધી 20% નફામાં. તો રામને હતી 500માં, તો શ્યામને કેટલી પડી? 500 વત્તા 20% બીજા આપવા પડ્યા ને 500ના, તો 500 અને 500ના 20% એટલે 500 ગુણ્યા 20 છેદમાં 100, 100 પચાસ 500, 20 પંચા 100, એટલે 500 વત્તા 100 બરાબર 600. એટલે શ્યામને પડી 600. હજી મોહનને દે છે 10% નફો કરીને, હજી 10% નફામાં આપે છે. તો મોહનને કેટલામાં પડી? 600 તો દેવાના જ, એના સિવાયના 10% બીજા, 600ના 10%, 600, 600ના 10% એટલે 60 થાય હો, સીધું 10મો ભાગ કરી નાખો તો 660માં મોહનને પડશે. તો મોહનને પડતર કિંમત કેટલી થશે? 660. અમુક વિદ્યાર્થીઓ દાખલા છે ને 20 ને 10 30% આમાં સીધા ઉમેરે તો 5 તેરી 15 બરાબર છે. એટલે તમે 150 ઉમેરો જવાબ 650 આવે. આ તો સારું છે, ઓપ્શન નથી આપ્યું. રામ શ્યામને આપે, શ્યામને આપી ઈ કિંમતમાંથી મોહનને 10% પ્લસ થાય છે, સીધા નથી થતા રામમાંથી. ડન. નેક્સ્ટ, કોઈ એક વસ્તુ 300 વેચી, 25% ખોટ ગઈ. ચલો વેચાણ, બધા દાખલા સરખા જ છે બચ્ચાઓ. વેચાણ કિંમત કેટલી? 300. ખોટ કેટલી? 25%. આમાં તો આપણે સારું જ ધાર્યું છે ને, 0.25 એક્સ. તો પડતર કિંમત કેટલી? એક્સ. હવે શું કરશું? પડતર કિંમતમાંથી ખોટ કાઢવું એટલું મને વેચાણ મળ્યું. પડતર કિંમતમાંથી ખોટ કાઢવું એટલું મને વેચાણ મળ્યું. તો એક્સ માઇનસ 0.25 એક્સ બરાબર 300, એટલે આ વધ્યું 0.75 એક્સ બરાબર 300. તો એક્સ બરાબર 300 ને છેદમાં 75, પોઈન્ટ કાઢ્યો તો એટલે 100 ઉપર, 25 તેરી 75, 25 ચોક 100, 25 25 ગયા, 100 તેરી 300, 3 3 ગયા, 100 ચોક 400. તો એ મને કેટલામાં પડી હશે વસ્તુ? 400 રૂપિયા. જે તૈયારી કરે છે TET TATની ને શિક્ષકો છે, કોઈ બીજા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, તમારે અહીંયા ડાયરેક્ટ આવું કરી શકાય, 0.75 એક્સ બરાબર 300, આટલા સ્ટેપ નીકળી જાય.
300 વેચાણ છે ને 25%, એટલે સીધું જ કરવાનું. 25% કાઢી નાખો એટલે કેટલા વધ્યા? 0.75 એક્સ બરાબર 300. પછી ભાગાકાર કરી નાખો. આમાં જોઈએ, ચલો દાખલો ડાયરેક્ટ ગણીએ ને, નીચેનો એની જેવો જ છે. 440 વેચ્યું, 12% ખોટ ગઈ, તો પેલા 100 ને 12 માં જ કાઢો, 100 માંથી 12 કાઢો, કેટલા વધશે? 88. એટલે લખી નાખવાનું 0.88 એક્સ બરાબર 440. લ્યો, દાખલો પતી ગયો. પડતર કિંમત શોધવાની. એક્સ બરાબર 440 છેદમાં 88, પોઈન્ટ હતો એટલે ઉપર 100, 44 દાન, 44 દુ 88, 5 દુ 10, કેટલામાં પડી હોય? 500. લ્યો, પતી ગયો ને દાખલો, કશું જ નથી. નેક્સ્ટ, 1500 ખરીદો, 1650 વેચો, ફાયદો જ થાય ને. 1500 ફોન લીધો તો 1650માં દીધો, નફો કેટલો થયો? 150 રૂપિયા. તમારે ટકામાં જોતો છે, 150, મૂળ કિંમત 1500, 100%. ચલો જીરો ઉડાડો અહીંયા અને 150 150 ઉડી ગયા, એટલે કેટલા ટકા નફો થયો? 10%. 1200 ખરીદીને 1500 વેચી તો નફો જ થાય ને. કેટલો નફો થયો? પેલા તો પૈસામાં 300 રૂપિયાનો ફાયદો હતો, લીધી જ કેટલા? 1200માં. ટકામાં ગોતવી છે 100%. 3 ચોક 12 અને 25 ચોક 100, કેટલું થશે? 25%. લ્યો, આવી ગયું દાખલા. ઢીંચુકડા છે, બહુ મસ્તીના. નેક્સ્ટ, હવે મજા આવે છે, હવે મજા આવે, મોજ મોજ પડી જાય ને હવે છે. આ દાખલો એમ જેવો જ છે, આપણે આગળ ગણ્યા ને એવો. 150માં લીધું, 180 વેચ્યું, કેટલા ટકા? તો 30 રૂપિયાનો ફાયદો, 30ના છેદમાં 150 ગુણ્યા 100, આ જાતે ગણશો. ઓકે, 15 ટેબલ, 500 પ્રતિ ટેબલ ભાવ, એટલે એક ટેબલનો 500 રૂપિયા ભાવ. ટેબલ કેટલા? 15, 500 રૂપિયા ભાવ, 15 50 75, ટેબલની કિંમત થઈ 7500. 20 ખુરશી, 300 રૂપિયા એક ખુરશીના, 300 રૂપિયા એક ખુરશીના, તો 3 દુ 6, 6000 ખુરશીના. ખર્ચ થયો એને સાફ સફાઈનો કેટલો? 40. બરાબર છે. તો ટોટલ કેટલામાં પડ્યું આ બધું થઈને? કેટલામાં પડ્યું? 7 ને 6 13, 13 540માં પડ્યું.
સરવાળો કરો તો 0 નો 0, 4 ના 4, 5, 6 ને 7 13, 13,540માં પડ્યું. પછી બધુંય 380 ભાવે એક એક દીધું. જો ટેબલ અને ખુરશી પ્રત્યેકના, એટલે એક એકના 380. તો ટેબલ કેટલા હતા? 15. ખુરશી કેટલી હતી? 20. તો ટોટલ વસ્તુ કેટલી હતી? 35. દીધી કેટલામાં? 380માં. આ ખરીદ્યું હતું, આ પડતર પડ્યું ટૂંકમાં આપણને. હવે વેચે છે એટલે વેચાણ કિંમત કેટલી થઈ? 35 વસ્તુ 380. ચલો 35 ગુણ્યા 380 કરો એટલે 380 ગુણ્યા 35, 0 0 8 તેરી 24 નો ચોગડો, વધી પડી 2, 3 તેરી 9 ને 2 11, 0 8 5 40, 4 5 તેરી 15 ને 4 19, 0 0 9 ને 4 13, વધી પડી 1, 3 અને 1, 13,300માં દઈ દીધું. લીધું તું 13,540માં, 13,300 દઈ દીધું, ઘટાડો થયો એટલે જવાબ આવશે ખોટ વાળો. કેટલો? 13,540 માંથી 13,300 કાઢો, પેલા 13,000 13,000 તો વહી ગયા. 500 માંથી 300 કાઢો એટલે 200. 500 માંથી 300 કાઢશો કેટલા આવશે? 200. અને 40 ઉપરના હતા, કેટલાની ખોટ ગઈ? 240ની ખોટ ગઈ. રેડી? નેક્સ્ટ, હરીએ એક બળદ લીધો, કેટલામાં? 480માં. હવે એને 12% નફો જોતો હોય કેટલામાં વેચવાનો? તો 480 12% ઉમેરી દો. 480માં 480ના 12% એટલે ટકા કાઢવા છે તો નીચે 100 મૂકવા પડશે ને. ઓકે ચલો 0 0 12 ગુણ્યા 48, 480 48 દુ 96, 6 8 ને 9 17 નો સાતડો, વધી પડી 1, 576, પણ પોઈન્ટ કાપવો પડશે, નીચે 10 છે એટલે. ચલો 480માં 57 ઉમેરો તો 480માં 50 ઉમેરો, 480માં 50 એડ કરો તો કેટલા થશે? 530 ને 7, 537.6. તો એને કેટલામાં વેચવું જોઈએ? 537.6 અથવા તો 60. ક્લિયર? નેક્સ્ટ, એક ડઝન પેન્સિલ 30ના ભાવે વેચી તો 10 રૂપિયા નફો થયો, તો નફો કેટલો થયો? ઓકે, વેચાણ કિંમત કેટલી આવી? 30. નફો કેટલો થયો? 10. તો મૂળ કેટલામાં પડ્યું હોય? વેચ્યું તેમાં નફો કાઢી નાખો ને 20. હવે કેટલા ટકા નફો, એટલે નફો ઉપર મૂળ કિંમત નીચે ગુણ્યા 100, પતી ગયું. 20 50 100 10 50 50% નફો થયો.
એક વેપારી 2 ડઝન બ્રશ લે છે, 10 રૂપિયાના ડઝન, એવા 2 ડઝન લે છે. તો 10ના ડઝન એવા 2 ડઝન એટલે ટોટલ 20 રૂપિયાના 24 નંગ આવ્યા. રેડી? હવે 1 રૂપિયામાં એક વેચે છે, 20ના 24 નંગ આવ્યા, 24 નંગ 20 રૂપિયાના લીધા. હવે 24 નંગ 1 રૂપિયાના વેચે, કેટલામાં વેચ્યા હોય એને? 24 24 24 રૂપિયામાં વેચ્યા હોય ને, એને આવ્યા હતા 24 નંગ 20 રૂપિયામાં, વેચ્યા 1 1 રૂપિયામાં, એટલે પડ્યા 24 રૂપિયામાં. તો લાભ થયો? હા, 20માં લીધા હતા ને 24માં વેચ્યા, કેટલો લાભ થયો? 4 રૂપિયાનો. ડન. ચલો નેક્સ્ટ. 2 લાખનું ઘર લીધું ચંદ્રકાંતે, 50,000નો ખર્ચ કર્યો, તો પડ્યું કેટલા મહિને ઘર? 2,50,000માં. 20% નફો જોતો છે, તો 2,50,000ના 20% એટલે છેદમાં 100. ઓકે, ઉડાડો ભાગ, 0 0 0 0, 2500ના ડબલ કેટલા થશે? 5,000. તો એને વેચવું કેટલામાં જોઈએ? વેચવું કેટલામાં જોઈએ? 20% નફો જોતો છે. 2.5 લાખનું લીધું હતું, 20% નફો જોઈએ, 2.5 લાખનું હતું એટલે 50,000 થશે, સોરી, બરાબર છે. અને હવે એને કેટલામાં વેચવું જોઈએ? 20% નફો જોતો હોય તો 2.5 લાખમાં નફો ઉમેરી દો, 2.5 લાખ અને એમાં નફો ઉમેરો. કેટલો નફો હતો? 50,000. 2.5 લાખમાં 50,000 ઉમેરશો તો કેટલા થશે? 3 લાખમાં એને દઈ દેવાના. 30,000 નહીં હોય, જોજો ભૂલથી ટીક ન થઈ જાય. 3 લાખમાં આપે તો એને 20% નફો જાય. આવા નફા ખોટના દાખલા છે, મસ્ત મજાના. પ્રેક્ટિસ કરજો, તમારી પાસે જે બુક છે એમાં મથજો, અમુક શોર્ટકટ રીત ડેવલપ કરજો. અહીંયા મેં થોડાક શોર્ટ દાખલા ગણાવ્યા, અમુક લેન્ધી દાખલા ગણાવ્યા, નાના બાળકોને ધ્યાનમાં રાખીને લેન્ધી દાખલા ગણાવેલા હતા. સીધું જેને ફાવતું હોય ડાયરેક્ટ કેલ્ક્યુલેશન કરી શકે છે. મેં અમુક અમુક રીત આપી હતી પેલી પોઈન્ટવાળી. ડન છે. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા.